ત્રણ કૃષિ કાયદા વિરુદ્ધ દિલ્હીની સરહદો પર ચાલી રહેલા આંદોલન વચ્ચે સત્તાવીસ સપ્ટેમ્બરે ભારત બંધની જાહેરાત કરવામાં આવી હતી. સંયુક્ત કિસાન મોરચા વતી આ બંધને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિત અનેક વિપક્ષી દળોએ ટેકો આપ્યો છે. ત્યારે સુરતમાં વિરોધ પ્રદર્શન કરી રહેલા ખેડૂત આગેવાનોની પોલીસે અટકાયત કરી હતી.
ત્રણ કૃષિ કાયદા વિરુદ્ધ સંયુક્ત કિસાન મોરચા દ્વારા આજે સત્તાવીસમી સપ્ટેમ્બરના રોજ સોમવારે ભારત બંધની જાહેરાત કરાઈ છે. સંયુક્ત કિસાન મોરચા વતી આ બંધને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિત અનેક વિપક્ષી દળોએ ટેકો આપ્યો છે. ખેડૂત નેતા વિજેન્દરસિંહ રતિયાએ રવિવારે ટીકરી બોર્ડર પર કહ્યું હતું કે સત્તાવીસમી સપ્ટેમ્બરે સમગ્ર ભારત બંધ રહેશે. હરિયાણા, પંજાબ, દિલ્હી સહિત ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં બંધની વધુ અસર જોવા મળી હતી, તો ગુજરાતમાં પણ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતો દ્વારા કૃષિ કાયદાનો વિરોધ છેલ્લા ઘણા સમયથી કરાઈ રહ્યો છે. આજે વિરોધ કરવા જતા ખેડૂતો અને આગેવાનોની ઓલપાડ પોલીસે અટકાયત કરી હતી, જેમાં દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ રમેશ પટેલ, મનુ પટેલ, લખન નધોઈ, અશોક પટેલ સહિતનાઓ દ્વારા વિરોધ કર્યો હતો, જેને લઈને ઓલપાડ પોલીસે તેઓની અટકાયત કરી તમામને પોલીસ મથકે લઈ જવા પામી હતી. તો કામરેજ નજીક નેશનલ હાઈવે પર ટાયરો સળગાવી બંધને સમર્થન કરતા ખેડૂતોની પોલીસે અટકાયત કરી હતી.
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ ગુજરાત.
જી, આજે શાનો વિરોધ કરવામાં આવેલો?
લોકશાહીની દુહાઈ દેનારી આ સરકાર લોકશાહીનું ગળું દબાવી રહી છે. ચારસોથી વધુ સંગઠનો ભેગા થઈને છેલ્લા દસ મહિનાથી ખેડૂત વિરોધી, મજૂર વિરોધી જે કાયદાઓ બનાવવામાં આવ્યા છે એ રદ કરાવવા માટેનું આંદોલન કરે છે. અમારા સાતસો કરતાં વધારે ખેડૂતોએ શહાદત વહોરી છે અને માનનીય પ્રધાનમંત્રી જ્યારે અમેરિકાના પ્રવાસે જાય ત્યારે લોકશાહી બળવત્તર કરવા માટેની અને ગાંધી, સરદાર અને નહેરુના આદર્શોની વાત કરે છે, એ ફક્ત વાત કરવા પૂરતી છે. ભારત દેશની અંદર લોકશાહીનું ગળું દબાવવામાં આવી રહ્યું છે. બંધારણ દ્વારા જે અમને અધિકારો મળ્યા છે એ અધિકારોને દબાવી કચડી નાખવામાં આવે છે. આજે ભારત બંધના એલાનને લઈને અમે દક્ષિણ ગુજરાતની અંદર તાલુકાવાર બંધ કરાવવાનું અને પ્રદર્શન કરવાનું નક્કી કરેલું હતું. હજી અમે ભેગા થઈએ એ પહેલાં અમને ડિટેન કરી લેવામાં આવ્યા, કાર્યક્રમ કરવા દેવામાં નથી આવતા. એટલે આ જે છે લોકશાહી વિરોધી સરકાર છે. લોકશાહીનું દુહાઈ દઈને સરકાર કામમાં આવી છે, પણ લોકશાહીનું ગળું દબાવી રહી છે અને એનો આ જીવતો જાગતો નમૂનો આજે અમે પચાસ કરતાં વધારે લોકોને ડિટેન કરી લીધા છે અને અમારો કાર્યક્રમ કરવા દીધો નથી.
ખેડૂતો દ્વારા આપેલા ભારત બંધના એલાનની શહેરોમાં ઓછી અસર જોવા મળી હતી, જોકે ગામડાઓમાં અસર જોવા મળી છે. ઓલપાડમાં બંધને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.